વડોદરા શહેરની આસપાસના વિસ્તારોમાં તેમજ ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં અવારનવાર ઘરફોડ ચોરી લૂંટ મર્ડર તેમજ મારામારી સહિતના ગુનાઓ આચરીને આતંક ફેલાવતી સિકલીગર ગેંગને પોલીસે આખરે ઝડપી પાડી છે વડોદરા શહેર તેમજ તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ઘરફોડ ચોરી મારામારી જેવા ગુનાઓ આચરી આતંક મચાવનાર અને છેલ્લા દસ વર્ષથી બેફામ બનેલા રીઢા અને હિસ્ટ્રી સીટર આરોપી જોગીન્દરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોષસિંહ ભોડ સહિત સત્તર ઇસમોની સંગઠિત ટોળકી સામે ગુસ્સીટોક અન્વય કાર્યવાહી કરી ગુનો રજીસ્ટર કરી વડોદરા શહેર પોલીસે આરોપીઓની અટક કરી છે મોટાભાગના આરોપીઓ પાસા હેઠળની સજા પણ ભોગવીને આવ્યા હોવાની પોલીસે વિગતો આપી છે વડોદરા શહેરમાં વડોદરાની આસપાસના જિલ્લાઓમાં તેમજ આખા ગુજરાતમાં એક ટોળકી વારંવાર ઘરફોડ ચોરી કરતી હતી. સાથો સાથ જેલ ખેંચી એ સંબંધી ગંભીર ગુનાઓ આચરેલા હતા. અને એ આ ટોળકી છેલ્લા દસ વર્ષથી સક્રિય હતી. એમાં મુખ્ય સૂત્રધાર છે સિંહ ઉર્ફે કબીરસિંહ સંતોખી ગેંગ જે એક સિકલીગર ગેંગ નામનું સંગઠિત આચરતી ટોળકી છે એને ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ કહી શકાય. એની સાથે એના સત્તર સભ્યો છે. અને આ સત્તર સભ્યો એકબીજાની સાથે સંપર્કમાં રહી અને અલગ અલગ એકાકી રીતે અથવા તો સંપર્કમાં રહીને સાથે રહીને પણ એ લોકો કુલ બસો ત્રેસઠ ગુના છે છેલ્લા દસ વર્ષમાં અને આ જે સત્તર આરોપીઓ છે એમાંથી આરોપી જોગીસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોષસિંહ છે એની ઉપર છપ્પન ગુના દાખલ થયેલા છે અને ચાર વખત પાછામાં જઈ ચૂકેલા છે આરોપી રાજવીસિંહ ઉર્ફે રાજીવ માનસિંહ છે એની ઉપર અઢાર ગુના છે જે બે ઉપર બે વખત પાછા થઈ ગયેલી છે આરોપી શેરુસિંહ પિત્તરસિંહ તાક છે એની ઉપર ચોત્રીસ ગુણા છે અને એક વખત પાછળમાં જે આવેલા છે અને હાલમાં પણ એક જેલમાં જ છે આરૂપી કલ્લુસિંહ અમરસિંહ માયાસિંહ બાવરી છે જેની ઉપર છે અઠ્ઠાવીસ ગુણાજ વખત પાછળ થયેલી છે આરૂપી કરમા સિંહ જેલમાં છે ને એની ઉપર બે વખત પાછળ થઈ ગયેલી છે એને સત્તર ગુણા થયેલા છે વિજેન્દ્ર સિંઘ ઉપે બોડો રાજેસિંહ પિક્તિયા છે જેની ઉપર ચોવીસ ગુણા છે અને બે વખત એ પાછળમાં આવેલા છે સની સિંહ રાજેસિંહ તાટ તેની નવ ગુના આચરેલા છે બે વખત પાછા થઈ ગયા છે આરોપી જોહરસિંહ મોહનસિંહ દિલીપસિંહ એને ત્રીસ ગુના આચરેલા છે એક વખત પાછા નથી આવેલા છે આરોપી બલજીત સિંહ બાવરી જેણે અઢાર ગુના આચર્યા છે એક વખત પાછા થઈ છે આરોપી મહેન્દ્ર સિંહ બાવરી જેની ઉપર તેર ગુના જે આચરેલા છે એક વખત પાછા થઈ છે આરોપી ગુરજળસિંહ ચિત્રીગઢ છે એને પંદર ગુના આચરેલા છે અને એ ત્રણ વખત પાછા નથી આવેલા છે ચંદનસિંહ ગુધાણી છે જેણે ચોવીસ ગુના આચરેલા છે એની પર ત્રણ વખત પાછા કરવામાં આવેલી છે આરોપી રાજેન્દ્રસિંહ ટીપી કે છે એને 18 વખત 18 ગુના આપ્યા છે એક વખત પાછા થઈ છે દશુસિંહ ચિંતુસિંહ રાણાસિંહ કરીને આરોપી છે જે 5 ગુના આપેલા છે ને એક વખત પાછા થઈ છે રજવીરસિંહ ટીપી ગર છે એને 10 ગુના આપ્યા છે એક વખત પાછા થઈ છે અને આરોપી દશપાલસિંહ ટીપી ગર છે એને 2 ગુના આપ્યા છે પાછા છે આમ આ ટોટલ 17 કે આરોપીઓ છે એ લોકોએ 146 ગરફોડ કરેલી છે 32 તાવી ચોરી કરેલી છે 8 ચેન સ્નેચિંગ કરેલી છે 6 લૂંટ આચરેલી છે ખૂનની કોશિશ રાઇટિંગ સાથે બે કરેલી છે કુલ એક કરેલું છે ઈજા વિથ રાઇટિંગ એક છે રાજ્ય સેવક પર હુમલો એક છે અને સામાન્ય ઈજા એક આમ કુલ બસો ને ત્રેસઠ ગુનાઓ છે અને છેલ્લા દસ વર્ષમાં આ ગેંગ પણ સક્રિય છે અને ગુના રહે છે જેના આખી ગેંગનો ઇતિહાસ બધા રેકોર્ડ તપાસી અને પછી ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચમાં આ પીઆઈ જાડેજા છે તેમણે ફરિયાદ દાખલ કરાવેલી છે અને ફરિયાદ બાબુ સાથે દાખલ કરેલી છે એના તપાસ તેમનાર અધિકારી છે એસી એ છે હાલ નવી તપાસ ચાલી રહી છે દસ આરોપી નખ કરવામાં આવેલા છે આ ગુનો ગુચી ટોક બે હજાર પંદરની કલમ ત્રણ એક ત્રણ બે ત્રણ ચાર અને ત્રણ પાંચ પોકડી આરોપી અલગ અલગ જગ્યાએથી પકડવામાં આવેલા છે ત્યાં એમની રેઠાણુ સ્થળ અથવા બે ત્યાં જાય એ લોકો હતા દિઘાલે રાજ્ય સક્રિય હતા એ બધી જગ્યાએ તપાસ સુધી ચાલે છે જિલ્લા તેમજ આખા સમગ્ર ગુજરાતમાં પણ આ લોકો છે આની માટે અલગ અલગ ત્યારે કો પડી ગયા આટમોટી કેમ સક્રિય છે અને વારંવાર જૂના આચરે છે એટલે અલગ અલગ ટીમો દ્વારા અને આ ટીમો બનાવી અને કરી અને આરોપી મુખ્ય આરોપી જે ગેંગ ચલાવે છે એ છે આરોપી સુખિંદર સ્વરૂપે કવિસિંહ સંતોષ આ બને બંને અમુક ગુનામાં બે આરોપી અમુક માં પાંચ અમુક માં સાત અમુક માં સત્તરે સત્તર એવી રીતે બધા સંપર્કમાં રહીને આ ગુના હાલ તપાસ ચાલુ છે